મારું નામ છે બાબા ઘુંઘરૂ. બધાય દો બધાયને ઘુંઘરૂ. અરે ગડબડદાસ, આ ધુમાડો નકરો થાય છે, તાપ કરો.
ઘુંઘરૂ બાબાની જય, ઘુંઘરૂ બાબાની જય.
ક્યાંથી આવ્યો છો? વિયોદા અહીંથી. ગડબડદાસ.
જી બાબા.
આ જવાનું નામ નથી લેતો, આને સમજાવો. ટોટા, ઝપડિયા, ભૂત, પ્રેત બધું ચપટીમાં સોળી નાખું. ગડબડદાસ.
જી બાબા.
આ જવાનું નામ નથી લેતું. મારું હરપટું લાવો.
જી બાબા.
ને પટ્ટા વાગે છે.
વિયોદા અહીંથી.
ને રેવા જો, મને છોડી જો.
વિયોદા.
પટ્ટા વાગે છે.
વિયોદા અહીંથી.
લઈ જાવ.
એટલે હવે તો વિયોદા અહીંયા ભીડ આવી ગયા મને યાર. વિયોદા. ગડબડદાસ.
જી બાબા.
હવે આ એમ નહીં થાય. લાવો મારી કળશ લાવો. ઓમ ક્લીમ ગંગ. વિયોદા.
રેવા જો, રેવા જો, હું જાવશો એ જાવશો.
મારું નામ છે બાબા ઘુંઘરૂ. ભગાડી દીધું મેં એક તો ભૂત.
બાબા ઘુંઘરૂ ની જય.
રે ગડબડદાસ.
જી બાબા.
લા તે તો ધુમાડો કરી મૂક્યો.
પણ બાબા લીલા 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 સાણા છે લીલા.
રાખીશ તો કઈ ભૂખ ભેગા થઈશ, મારા ગરાક ભાગી જાય છે. વિયોદા અહીંથી ભાગ.
જી બાબા, જી બાબા.
આ ગડબડદાસે તો ધુમાડો કરી મૂક્યો. આવા ને આવા હું રાખીશ તો ભૂખ ભેગા થાય. ઘણા સમયથી કોઈ આવતું નથી ભૂત ભગાડવા. ગડબડદાસને પાછો બોલાવવો પડશે એવું લાગે છે મને. ઓમ ઓમ સ્વાહા. મારું નામ છે બાબા ઘુંઘરું, બતાવી દઉં બધાયનું ઘુંઘરું. ઓમ.
લે એ હાલ હાલ, ઓલો તુફાન છે ને બે ત્રણ દી થી નકરી રીલું જ બનાવે છે. ઓલું ઝામર નો થયું તે દીનું નકરી રીલું જ બનાવે છે ને બે દી તો ખાધું નથી. હાલ હાલ, ઓલા વંડામાં વિડીયો બનાવે.
હાલ હાલ, આપણે બે જઈએ, હાલ હાલ. આ ડાયરેક્ટર સાહેબ, એકાદો ડાયલોગ આપો ને. કેમેરામેન ફોકસ કરો. સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે કે આ સમય સમયને માન છે. આજ તમારો છે, કાલ અમારો આવશે.
જોરિયો અહીંયા વિડીયા બનાવે નકરો.
અવધના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે.
એય, તને ઘરે ગોતે જ બે દી થી, જાને ઘર ભેગો થાને ક્યારનો.
મારે વિડીયો બનાવવાનો છે ભાઈ, મને વિડીયો ઉતારવો છે. કેમેરામેન ફોકસ કરો.
ક્યાં છે તારો કેમેરો?
આ રહ્યો કેમેરો.
એટલે આ ક્યાં કેમેરો છે? આ તો બાયરી છે.
કેમેરો જ છે. કેમેરામેન ફોકસ કરો.
એટલે આને છે ને ઓલું ઇન્સ્ટાગ્રામ બે દી પેલા બાંધ્યું ને એના ઘા છે આને. હાલ હાલ, આને લઈ જાય. આપણે છે ને તાંત્રિક ને જાણવી છે. આપણે એને આને છે ને એની પાસે લઈ જઈએ અને છે ને આને ઓલું ઝામર આવ્યું હતું ને એ વળી ગયું છે અને કઢાઈ એવી પેલા. હાલ.
એ અલી રાધડી રે.
ઓય હાલ, તું બે દી જમવા ને તને જમાડ દઉં. હાલ
હાલ ઓલા વિનુભાઈ સમોસા વેચે ને મસ્ત, ના ના લઈ જઈએ ને.
હાલ હાલ.
ના ના, માર નહીં ચાવ, માર નહીં ચાવ. હું એક રીલ બનાવી નાખું પછી જઈએ આપણે. એક રીલ બનાવી નાખું પેલા, એક રીલ. હલો, તમે ઘડીક આ ગવાઈ જાવ, વચમાં ન આવતા, મારો વિડીયો ફેમસ થઈ જવાનો છે. હાલો, ઘડીક આ ગવાઈ જાવ. રાજા શાહી લોગ હમે દેખ કર ही पहचान जाता है. હલ્લડે ઉપર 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 લે ને. મારો વિડીયો અધૂરા રે. લે લે, મારો વિડીયો લે. અવાજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારા હારે. એ તો તારે ને મારે બાકી. હે, મારો વિડીયો અધૂરો રહી ગયો.
ઓય એલા, એ, ક્યાં જાવ છો?
બાબા ઘુંઘરું પાયે.
હાલો હાલો, તમને લઈ જાઓ, હાલો.
તું કોણ છો પણ?
એલા, હું એનો ચેલો છું, હાલો તમને લઈ જાઓ, હાલો હાલો હાલો.
હાલો.
હે, સંજોગે બખ્તર પહેરી લેવા પડે. હે, મારો વિડીયો અધૂરો રહી ગયો.
આ બાપુ, આ બાપુ, આ બાપુ, ગ્રાહક લેવો, ગ્રાહક, ગ્રાહક, ગ્રાહક લેવો બાપુ.
લા હું છે પણ હું શું છે આને?
મારો વિડીયો અધૂરો રહી ગયો. મારો
બેહારો આ બાજુ,
બેડો બેડો
વિડીયો, મારો
આ બાજુ
બેડો એનકર
વિડીયો,
બેહારો.
બેડો, આ બાજુ બેડો, બેડો
મારો વિડીયો બનાવવાનો છે. મને મૂકી દો, મારો વિડીયો બનાવવાનો.
બેડો બેડો, એ બાજુ બેડો.
અરે ગડબડદાસ, મેં તને ના પડી હતી તોય તું મારી પાસે કેમ આવ્યો?
બાબા, તમારી સિવાય મારું કોઈ નથી, મને રાખી લો ને બાબા, હું તમને ગ્રાહક લાવ્યો, ગ્રાહક.
પણ તું આ તારે નકરો ધુમાડો જ કરે છો. હમણે લીલા પોદળા નાખી દીધા, કેટલો ધુમાડો કર્યો, મારે શ્વાસ એથી લેવો હતો.
રાખી લો મને બાબા, રાખી લો મને.
હારું હાલ, હવે લીલા પોદળા નાખતો નહીં.
ઓય, તમારી લપ મેં કોને પેલા આનો ઇન્સ્ટાગ્રામ નું ભૂત વળગ્યું એ કાઢો.
ભૂત વળગ્યું છે ઇન્સ્ટાગ્રામ નું.
તેંગે તે તેંગે તે તેંગે તે તેંગે તે તેંગે. મારે વિડીયો બનાવવા જાવ, મને જવા દો. અરે મારો વિડીયો અધૂરો રહી ગયો.
એ હારું આયા ને
અરે મારો વિડીયો તેંગે તે તેંગે તે તેંગે તે તે મારો વિડીયો બાકી રહેશે, મારે બનાવવો પડશે, એ નહીં હાલે.
હા જટાધારી, હોપ હે ક્યાં જવું છે?
મારે અઠવાડિયામાં નાખવો પડે. મારો વિડીયો અધૂરો રહેશે, અઠવાડિયામાં નાખવો પડે મારે વિડીયો.
ગડબડદાસ,
જી બાબા.
મને વિડીયો બનાવવા દો યાર. આખો તો મારો વિડીયો બાકી છે.
આ ઇન્સ્ટાગ્રામ નું ભૂત બહુ ભારી લાગે છે.
હા બાબા.
મારે વિડીયો દો, મારે વિડીયો બનાવવાનો છે. વિડીયો બનાવવા જાવ તો મારે વિડીયો બનાવ.
બાબા, આ તેથી ઝરમર આવી ગયું ને તે તું આમ કરે છે.
ઝરમર નહીં, ઝામર ઝામર આવ્યું તું ઝામરી. મારે વિડીયો બનાવવો, મને વિડીયો બનાવવા જ આવે.
હા, તેદી રાતે આ ઝામર આવ્યું, એમાં આ ભૂત આવ્યું લાગે છે ઇન્સ્ટાગ્રામ નું.
મારે વિડીયો મૂકવાનો છે, મને જવા દે. મારે વિડીયો બાકી છે, મારે વિડીયો મૂકવાનો છે. અઠવાડિયું થઈ ગયું, મેં વિડીયો નથી મૂક્યો. મને વિડીયો મૂક,
હા ગડબડદાસ, આ ભૂત બહુ ડેન્જર લાગે છે.
જી બાબા.
જા તું આપણી ઓવડીમાં અને નવરત્ન તેલની શીશી લેતો હોય, આના માથામાં નાખવી પડશે.
મારે વિડીયો. જી બાબા, લાવો લઈને આવું.
લેતો આય જલ્દી.
જી બાબા. આ જી બાબા.
એટલે આ માથે પડતો નહીં.
જી બાબા.
તેલ લાયો કે નહીં?
બાબા પૂરું થઈ ગયું, બાબા પૂરું થઈ ગયું.
મારે વિડીયો બનાવવો છે. મારે વિડીયો
આમાં તો આખી શીશી ભરી હતી કાલ.
મારો વિડીયો અધૂરો રહેશે.
અરે ગડબડદાસ, આમાંથી તેલ કાઢ્યું?
જી બાબા. બાબા મને નથી ખબર હો કાંઈ.
તું રાતે માથામાં નાખીને હુઈ નથી ગયો ને?
ના બાબા, ના બાબા.
ઠંડા ઠંડા કુલ કુલ. તો ગડબડદાસ, આ આઈડિયા તો આપણે નહીં કામ આવે.
જી બાબા.
તેલ તો ના નાખું તું આના માથામાં, તો આના માથામાં નાખું તો ઠંડા ઠંડા કુલ કુલ થઈ જાય, પણ તેલ તો ખૂટી ગયું. હવે બીજો આઈડિયા અપનાવવો પડશે. હે બાજુમાં હે જટાધારી, તારે જવું છે કે હું બીજો આઈડિયા ઇસ્તેમાલ કરું?
હું એમ નો જાવ, મારે એક વસ્તુ જોઈ,
ગડબડદાસ, આને શું વસ્તુ જોઈશે?
ખબર નહીં હો બાબા કઈ.
આ આપણી જાયદાદ કે મિલકત માંગી નો લે.
હા બાબા.
રે હું કઈક કરું. હું જોતું છે તારે?
મારે એક રીલ નો વિડીયો બનાવવો છે અને તમે ગીત ગાઓ ને હું રીલ બનાવું. હાલો હાલો.
રીલનો વિડીયો ઉતારવો છે?
હા
વાંધો નહીં, હાલ હું તારા માટે ગીત ગાવ, પછી વિયો દાસ ને.
હા વ્યો દાસ.
હાલ જટાધારી, તારે રીલ બનાવી છે ને?
હા હા, મારે રીલ બનાવવાની છે.
તો કયું ગીત ઉપર રીલ બનાવી છે?
ઓલે ઘડિયાળ બાંધનારી એવડું ગીત ગાઓ. હાલો બાપુ.
ગાય નાખું. તુફાનની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે.
આ આ વિડીયો છે જ નહીં, ટ્રેન્ડિંગમાં નથી. બીજું ગીત ગાઓ, બીજું ગીત ગાઓ. આ નહીં, બીજું ગીત ગાઓ.
હોરે બીજું ગાવ રે, હું તને હવે બીજું ગીત ગાયને સંભળાવું. એ સૈયર મોરી રે,
બસ બસ, cut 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 cut.
એટલે ગાવા તો દે હજી.
મને આ જામતી નથી.
નજી નો સમી એ બીજું ગાવ.
ના ના ના, કટ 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 કટ, જામી નથી. બીજું બીજું બીજું,
પણ આખું ગીત તો સાંભળ ભૂંડા, તું કટ કટ કરે છો, મજા નહીં આવે.
જામતી નથી. આ બીજું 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 ટ્રેન્ડિંગ હોય એવું ચકાવો ને મસ્તીનું. હા, ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ માં અત્યારે મારે રીલ મૂકવાની, ટ્રેન્ડિંગ માં જાય ને વ્યૂ ઝાઝા આવવા પડે મારે.
ટ્રેન્ડિંગ ગાવ. હાલ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ગાવ.
હા,
હવે તને મજા આવે એવું ટ્રેન્ડિંગ ગીત ગાવ. જો અત્યારે
ઝાઝા વ્યૂ આવે એવું, ઝાઝા વ્યૂ આવે પણ વન મિલિયન માં વહી જવું પડે અહીંથી.
અત્યારે ટ્રેન્ડિંગ જ છે ઈ ગીત, તારું હાલી જશે એમાં.
હાલો, હા,
ટેંગે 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 આવે. મજા આવી કે નહીં?
હવે મજા આવી, મજા આવી. વન મિલિયન તો વ્યૂ પાછા પાક્કા આવશે જ તે.
બહુ તને મજા આવી. હવે તારે જાવું છે કે બીજો હું આઈડિયા અપનાવું?
એમ ન જાવ હજી.
કેમ નહીં જા?
હજી મારે એક રીલ બનાવી છે.
તે કીધું ગીત ગાવ, મેં તારા માટે ગીત ગાયું. હવે તો તારે જવું જ પડશે.
એમ ન જાવ લે.
જબરદસ્ત, આ એકેય વાતે માનવામાં લાગતો એમ નથી.
જી બાબા,
હવે મારો ઉદ્દેશ ઈ જ છે. હવે આને છે ને મારું બ્રહ્માસ્ત્ર ઉપાડવું જ પડશે. ઓમ જય જમ જમ સ્વાહા. ગડબડદાસ, હવે મારો એક જ બ્રહ્માસ્ત્ર છે.
જી બાબા,
લાવો મારું હરપટું.
જી બાબા, જી બાબા. હાલો હાલો.
હવે તો આને જાવું જ પડશે. ભૂત પેટ જીરાત બધું ચપટીમાં ચોળી નાખું. તો આ ઇન્સ્ટાગ્રામ નું ભૂત શું કેવાય?
અરે અરે, વાગે છે, વાગે છે, વાગે છે, વાગે છે, વાગે છે, વાગે છે.
જાશો અહીંથી?
મને રેવાય દો, મને છોડી દો. વાગે છે, વાગે છે, વાગે વાગે છે. અરે હવે જાઓ, મને પટા વાગે છે.
જાશો કે નહીં?
જાઉં છું, જાઉં છું, જાઉં છું, જાઉં છું.
જાશો?
હા, જાઉં છું, જાઉં છું, જાઉં છું.
ઓમ ફા.
આ મને ક્યાં લઈને આવ્યા છો? આ કોણ છે આ બધા?
મને
અને ઓળખેશ?
હા વિશાલ, ચલો, આ કોણ છે?
અને આ
મને નથી ઓળખતો. મારું નામ છે બાબા ઘુંઘરૂ. બધાયનું બતાવી દઉં ઘુંઘરૂ.
બાબા ઉઘરાની જય હો,
અલા બાબા ઉઘરા નહીં, ઉઘરા બાબા ઘૂંઘરું ને જય હો,
મારું નામ છે બાબા ઘુંઘરૂ.
બાબા ઘુઘરુની જય હો.
જય હો.
હે બાબા, તમને દક્ષિણા શું દેવાની હવે?
મારી દક્ષિણા એક જ છે કે હાલે આ શીશી, આમાં એક ગ્લાસ ગોલી સોડા અને સિકંદરની ખારી શીંગ લેતો આય.
લગી વાળી?
હા, પીધી લાગે છે, મારી ફેવરિટ છે.
હા હા. એ બાપુ, આનું બૂસ ક્યાં છે?
ગડબડદાસ, આ આખા ગામનો બૂસ મારું છે અને આપણી આગળ બૂસ મારવાનો કરે.
જી બાબા,
વ્યોજાયથી વ્યોજા, ભાગો. ગડબડદાસ, હવે મને આ પેટમાં ગડબડ થવા મળે છે. ગોલી સોડા આવે તા લગન મારે રેવાય એમ નથી. મારું ડબલું લાય ગડબડદાસ, મારું ડબલું ડબલું લાય મારે.
જી બાબા, જી બાબા, જી બાબા, આલો આલો આલો, જી બાબા, જી બાબા, જી બાબા.
અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને
સબસ્ક્રાઇબ કરો.